ગ્રામ પંચાયતમાં સામાન્ય સભાનો ફિયાસ્કો, ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી ગેરહાજર રહેતા સામાન્ય સભા રદ કરાઈ. કાલોલ તાલુકાની સ્વંથી મોટી ગણાતી ગ્રામ પંચાયત એટલે વેજલપુર ગ્રામ પંચાયત મોટી ગ્રામ પંચાયત હોવાના કારણે મસ મોટા કૌભાંડ અને અનેક વિવાદ રોજે રોજ અનેક વિવાદોમાં ચર્ચામાં રહેતી વેજલપુર ગ્રામ પંચાયત જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા વેજલપુર ગ્રામ પંચાયતને છૂટો દોર આપી દેતાં વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી દ્વારા અનેક વખત ફરજ ઉપર ગેરહાજર. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાં સામાન્ય સભાનો એજન્ડો દરેક સભ્યોને ફેરવી તા ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભા યોજવાની હોવાથી વેજલપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો હાજર રહ્યા હતા અને મુખ્ય અધિકારી એવા તલાટી ક્રમ મંત્રી ગેરહાજર રહેતા ગ્રામ પંચાયત સભ્ય દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો અને તલાટી ક્રમ મંત્રીને અવારનવાર ટેલિફોનિક સંપર્ક કરતા તલાટી ક્રમ મંત્રી દ્વારા સભ્યનો ફોન રિસીવ કરવાની તસદી લેવામાં આવી ન હતી, જેથી ગ્રામ પંચાયત સભ્ય દ્વારા તલાટી ક્રમ મંત્રીને પણ અનેક ફોન કરવામાં આવ્યા હતા. તલાટી દ્વારા ફોનનો જવાબ ન આપતા સભ્ય દ્વારા તાલુકા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, જેથી તાલુકા વિકાસ અધિકારીએ પણ ગ્રામ પંચાયત સભ્યનો ફોન રિસીવ કરવામાં આવ્યો ન હતો. સભ્ય દ્વારા અનેક ફોન કરવા છતાં ફોન રિસીવ કર્યો ન હતો, જેથી તાલુકા વિકાસ અધિકારીએ પોતાની ફરજમાં બેદરકારી દાખવી હોવાથી સભ્યને સંતોષ ન થતા અને સામાન્ય સભાનો ફિયાસ્કો થતા સામાન્ય સભા રદ કરવામાં આવી હતી, જેથી તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયત તલાટી ક્રમ મંત્રી ઉપર અનેક પ્રકારના શંકાના સવાલો સેવાયા હતા. તો બીજી તરફ તલાટી ફરજ ઉપર હાજર ન રહેતા હોય અને ગુલ્લીબાજ તલાટીના કારણે વેજલપુર ગ્રામ પંચાયતમાં આવતા અરજદારોને આવકના પ્રમાણપત્રો, જાતિ પ્રમાણપત્રો તેમજ વિદ્યાર્થીઓને સહી સિક્કા તેમજ અન્ય કામોમાં ધર્મના ધક્કા ખાવા પડે છે, જેની અનેક વખત તાલુકા વિકાસ અધિકારીનું ધ્યાન દોરવા છતાં ગુલ્લીબાજ તલાટી ક્રમ મંત્રીને આજદિન સુધી કોઈપણ પ્રકારની ની નોટિસ આપવામાં આવી નથી અને ખુલાસો પણ માંગવામાં આવ્યો નથી, જેથી તલાટી ક્રમ મંત્રીને છૂટો દોર આપી દીધો છે, જેના કારણે તલાટી ક્રમ મંત્રી સરકારી પૂરેપૂરું વેતન મેળવી પોતાની મરજી મુજબ ફરજ બજાવે છે. વેજલપુર ગ્રામ પંચાયતમાં સામાન્ય સભાનો ફિયાસ્કો થતા અધિકારીઓ દ્વારા આંખ આડાકાન. વેજલપુર ગ્રામ પંચાયત સામે કાર્યવાહી કરવા અધિકારીઓ પાસે સમય નથી કે પછી ટકાવારી કે રાજકીયોના બાનમાં વેજલપુર ગ્રામ પંચાયતના સભ્યોનો ફોન રિસીવ કરવાનો તાલુકા વિકાસ અધિકારી પાસે સમય નથી, તો પછી સામાન્ય વ્યક્તિનું શું?
શું થયું હતું આજે ગામમાં?
મારું નામ મહેબૂબ જમાલ છે. હું વેજલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર ચારનો સભ્ય છું. આજ રોજ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે અમારે સભ્યોની સામાન્ય સભા હતી. એના અંતર્ગત તલાટી સાહેબ ગેરહાજર હતા, જેના અનુસંધાને તલાટી સાહેબને મેં અમુક સભ્યોએ તથા સરપંચ પતિશ્રીએ ફોન મારતા દસ દસ વીસ વીસ ફેરી ફોન મારતા તલાટીશ્રીએ ફોન ઉઠાયો નહીં. એના અનુસંધાનમાં મેં ટીડીઓ સાહેબને ફોન કર્યો, ચારથી પાંચ ફેરી ટીડીઓ સાહેબને બી ફોન કર્યો, તો ટીડીઓ સાહેબે બી ફોન રિસીવ કર્યો નહીં,
જેથી શું થયું પછી સામાન્ય સભા આજે યોજાઈ?
જે રદ કરાઈ. મેં વિરોધ કર્યો કે ભાઈ, ના થવી જોઈએ, જે તલાટી મેન તલાટી સાહેબ છે એ જ મિટિંગ કરવા જોઈએ. એના અનુસંધાનમાં મેં વિરોધ કર્યો કે ભાઈ, આજે મિટિંગ રદ થવી જોઈએ અને બીજી કોઈ તારીખ લેવી જોઈએ એમ.
એજન્ડો એજન્ડો પર જ
તો એ હા, એજન્ડો ફેરવેલો અમને.
તેમ છતાં તલાટી ગેરહાજર રહ્યા.
હા, ગેરહાજર, તલાટી ગેરહાજર રહ્યા.
તલાટીએ રજા મૂકી છે?
ના, તલાટીએ રજા નથી મૂકી. એના એ પૂછવા સારું તો આપણે ટીડીઓ સાહેબને ફોન કર્યો, પણ ટીડીઓ સાહેબે બી ફોન રિસીવ ના કર્યો. અને પબ્લિક, આમ જનતા પબ્લિક ત્રણથી ચાર દિવસથી એટલું બધું કામ માટે અટવાય છે, જે અંતર્ગત બાળક, સ્કૂલના બાળકો છે, એમને પાસ કરાવવા માટે દાખલા જોઈએ, પછી આવકના દાખલા માટે ઘણું બધું પબ્લિક પંચાયતમાં આજે હાજરમાં હતું, પણ એમના બી બધા ધર્મના ધક્કા જ ખાવા પડ્યા તલાટી સાહેબના લીધે.
તમારું તમારું નામ?
મહેબૂબ જમાલ, વેજલપુર ગ્રામ પંચાયત વોર્ડ નંબર ચાર સભ્ય.